શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ મઢી સંચાલિત શ્રી એમ.કે. પટેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા મઢી ગુજરાતી માધ્યમ તથા શ્રીમતી કે.ડી. શાહ એન્ડ શ્રી ડી.વી. શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ મઢી અંગ્રેજી માધ્યમના સંયુક્ત ઉપક્રમે તારીખ 13/1/2025ને સોમવારને રોજ ભવ્ય વાર્ષિકોત્સવ ધરોહર આપણી સંસ્કૃતિ આપણી સભ્યતા વર્ષ 2025 યોજાયો હતો. આ વાર્ષિકોત્સવમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, શ્રી આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય સાહેબ શ્રીએ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી તરીકે મંચ શોભાયમાન કર્યું હતું.
આજે આ મઢી વિભાગ કેળવણી મંડળ અને એમાં ત્રણ સંકુલના વિદ્યાર્થીઓનો ઐતિહાસિક સાંસ્કૃતિક કાર્યક્રમ છે. આપણી સંસ્કૃતિ આપણી સભ્યતા એ ટાઇટલ પર, થીમ પર આ વિદ્યાર્થીઓને જે તૈયાર કરવાનું કામ શિક્ષક મિત્રો અને ટ્રસ્ટીગણે કર્યું છે, એમને ઢેર સારી શુભકામના પાઠવું છું. એમાં મારે ઉપસ્થિત રહેવાનું થયું. સાથે સાથે અમારા જે દાતાઓએ દાન જે કર્યું છે સંસ્થાના વિકાસ માટે, સાચા અર્થમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણના કામમાં જે દાતાઓ સહયોગી બન્યા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું. અને વિદ્યાર્થીઓ આવનારા સમયમાં નવી શિક્ષણ નીતિ પ્રમાણે આગળ વધે એના માટે જે નવ મૂલ્યો છે એની પણ મેં વાત કરી છે ને એ દિશામાં આપણી ગુજરાત સરકાર, આપણું શિક્ષણ વિભાગ અને શિક્ષક મિત્રો જે કામગીરી કરી રહ્યા છે, વિદ્યાર્થીઓ આપણું શિક્ષણ મેળવીને આજે વ્યવસાયલક્ષી સ્કિલ બેઝ એજ્યુકેશન મેળવીને એ રોજગાર લેવા માટે નહીં પણ રોજગાર આપવા માટે રોજગાર દાતા બને એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. એ નવ મૂલ્યોનું જે સમન્વય કરીને વિદ્યાર્થીઓને નવી શિક્ષા નીતિ પ્રમાણે જે એજ્યુકેશનની શરૂઆત આપણા ગુજરાતમાં થઈ છે અને એ પ્રમાણે આપણે ગીતાને પણ અમે દાખલ અહીંયા અભ્યાસક્રમમાં દાખલ કર્યું છે. ભાગ 1 ગયા વર્ષે અમે દાખલ કર્યો, ભાગ 2 આ વખતે લોન્ચ કરીશું. અને ગીતાથી વિદ્યાર્થીઓને માત્ર સંદેશ આપવાનો છે કે આપણે કર્મ કરવાનો અધિકાર છે, ફળ તો એની રીતે આપોઆપ મળશે. એટલે કર્મનો સિદ્ધાંત જે છે એ કૃષ્ણ અને અર્જુનના સંવાદથી આ ગીતાના માધ્યમથી દરેક સ્કૂલમાં અમારા વિદ્યાર્થીઓ ભણે, એનું પઠન પાઠન કરે અને આગળ વધે અને આપણી જે સંસ્કૃતિ છે, ભારતીય શિક્ષા પ્રણાલી, ભારતીય જ્ઞાન શિક્ષા ગુરુકુલ પરંપરા એ પુનઃજાગૃત થાય એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. અને એમાં આ જે ટ્રસ્ટી મિત્રો અને શિક્ષક મિત્રો કામગીરી કરે છે એમને પણ મારા તરફથી ઢેર સારી શુભકામનાઓ.